ખુશી નહીં, વેદનાનો વરસાદ. ચોમાસું સૌ કોઈ માટે આનંદ લઈને આવે છે. ધરતીપુત્રો અને ગ્રામજનો વરસાદથી ખુશખુશાલ હોય છે, પણ ગુજરાતમાં એક એવો વિસ્તાર છે કે જ્યાં ચોમાસું આફત લઈને આવ્યો છે અને એવી આફત કે સામાન્ય વરસાદમાં પણ આખો વિસ્તાર બેટ બની જાય છે. અનેક દિવસો સુધી પાણી ભરાયું રહે છે. ઘર, દુકાન અને શેરીઓ પણ તરવા લાગે છે. જીવન જાણે થંભી ગયું હોય. ત્યારે કયો છે આ વિસ્તાર, શું છે તેની સમસ્યા, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ચોમાસાનો પહેલો વરસાદ ભાવનગર જિલ્લાના ભાલ પંથક માટે આનંદ નહીં પરંતુ આફત લઈને આવ્યો છે. ભારે વરસાદે ભાલના ગામોને જળબંબાકારની સ્થિતિમાં ધકેલી દીધા. સનેસ, માઢિયા, પાળિયાદ, દેવળિયા, રાજગઢ જેવા અનેક ગામોમાં ઢીચણ સુધીનું પાણી ભરાયું છે, જેના કારણે જનજીવન ખોરવાઈ ગયું છે.
ભાવનગર જિલ્લાની અંદર ચોમાસાના પ્રથમ વરસાદે તારાજી સર્જી હોય એવા દ્રશ્યો છે એ સામે આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો ભાવનગર જિલ્લાના ભાલ પંથકની અંદર અનેક ગામો છે કે જ્યાં હજી કડ સમાના પાણી છે એ ભરાયા છે. હજુ વરસાદ છે એક દિવસનો વિરામ લીધો છે, પરંતુ આજે પાણી છે એ ઓસર્યા નથી. આપણે હાલ જે ગામની અંદર આવી પહોંચ્યા છીએ એ ભાલ પંથકનું સનેસ ગામ છે કે જ્યાં ઢીચણ સમાના પાણી સમગ્ર ગામની અંદર ભરાઈ ચુક્યા છે.
શેરીઓમાં પાણી ફરી વળતા લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું છે. રોજિંદા કામકાજથી લઈને રસોઈ બનાવવી પણ મુશ્કેલ બની ગઈ છે. ઘરવખરી પલળી જવાથી અનેક પરિવારોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ભાલ પંથકના આ દ્રશ્યો દર્શાવે છે કે ચોમાસાનો વરસાદ અહીં ખુશી નહીં પણ વેદના લઈને આવે છે.
પાણી તો અત્યારે જોવો ને તમે જોઈજો, ઘરમાં સુધી ચાલુ ઘરમાં છે, અત્યારે ઘરમાં રહી નથી શકતા. અત્યારે કડ કડ સામું પાણી છે, અમે ધાબા ઉપર જઈને ઉભા રહીએ છીએ. એમાં શું છે, છોકરા બહાર રહે છે, અત્યારે એક એક બે બે જણા અહીંયા રહે છે, છોકરાને બહાર મોકલી દીધા છે. અહીંયા કાંઈ પરિસ્થિતિ એવી છે કે અહીંયા રહી એક એવું જ નથી ને કોઈ છોકરું તો ક્યાં રહેવું, રાંધવાની અહીંયા જગ્યા નથી. હવે પાણી ઘરમાં છે, હવે રાંધવું ક્યાં?
અત્યારે ક્યાંય રહી શકે એવું જ નથી. છોકરા બહાર છે અને બાઈને એકને દવાખાના મૂકેલી છે. કોઈ રાંધવાની કોઈ શક્યતા છે નહીં ક્યાંય. રોહોળા પાણીના ભર્યા છે એમના. રાંધ્યું જ નથી ને ખાધું નથી બે દીધા એમના ભૂખ્યા રખડા બધા જામાઈના. પાણીમાં નિકાલ કરો ગમે ઈ તમે.
આ આફતનું મૂળ કારણ છે ઉપરવાસમાં થયેલો ભારે વરસાદ અને પાણીના નિકાલની નબળી વ્યવસ્થા. ભાલ પંથકમાંથી પસાર થતી સૌરાષ્ટ્રની નદીઓનું પાણી દરિયા તરફ વહેવાને બદલે અહીં જ થંભી જાય છે. અવરોધોના કારણે આ પાણી 40 કિલોમીટરના વિસ્તારમાં પથરાઈ જાય છે, જેના લીધે ગામડાઓમાં જળબંબાકારની સ્થિતિ સર્જાય છે.
આપણે જે પહેલા જે વર્ષોમાં આવ્યું એ બધું થોડુંક ઓછું આવે છે, પણ આ જે અત્યારે આવ્યું છે પાણી, 3 દિવસ વરસાદ પડ્યો, ખાલી હજી શરૂઆત જ થઈ ત્યાં કડકડ હમણાં પાણી આવી ગયા. તો હજી અમારે 4 મહિના બાકી છે, તો 4 મહિના અમારે કેમ વેટ કરવી આની? અમારે જો અમારા ભાલ પંથકની અંદર મકાન કોઈને હારા ન હોય, એમના શું કાસા મકાનમાં રહેતા હોય, જો પાણી ભરાય એટલે મકાન પડી જાય. ગરીબ માણસ મજૂરીએ જતા હોય, 300 રૂપિયા મજૂરી કરતા હોય, તો અત્યારે 300 રૂપિયા મજૂરી બંધ, અમારે એની ઉપર રોજી રોટી હાલતી હોય, તો અત્યારે અમારી પોઝિશન છે. તો અમારે ખાસ એવી નમ્ર વિનંતી છે અધિકારીઓને કે તાત્કાલિક અમારા સનેસ ગામની અંદર પાણીની પોઝિશન આવી ન થાય એવી તાત્કાલિક અમને બંધ કરાવે.
છેલ્લા ઘણા સમયથી ભાલ પંથકમાં પાણીના નિકાલની સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ છે. નબળી ડ્રેનેજ વ્યવસ્થા અને નદીઓના વહેણમાં થતા અવરોધો આ આફતનું મુખ્ય કારણ છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે તંત્રની બેદરકારીથી આ સમસ્યા વધુ ગંભીર બની છે.
એક ઇમ્પોર્ટન્ટ છે કે મઢુલી ઓવરબ્રિજ જે નેશનલ હાઈવે ઉપર છે, એની પાસે જે જૂની આરએનબી સ્ટેટની જે રોડ છે અને કોઈ અત્યારે એવું લાગે છે કે કોઈ કામની નથી, તો એને તોડવાનું કામગીરી એટલે કે 1-2 દિવસમાં શરૂ થઈ જશે. પછી બીજું સણેસ ગામ પાસે વેગડ અને કેરી નદી છે, તો એમાં પણ બાવળ ઉગી ગયા છે, તો એના માટે પણ ફોરેસ્ટને જાણ કરી છે કે એની સફાઈ કરવી છે. આ પાણી જો ભરાણની સમસ્યા છે એનાથી આપણે મુક્તિ મળશે.
ભાલ પંથકના લોકો માટે ચોમાસો એટલો આફતનો પર્યાય બની ગયો છે કે હવે પ્રશ્ન એ છે કે આ સમસ્યાનો કાયમી ઉકેલ ક્યારે આવશે? જ્યાં સુધી તંત્ર નક્કર પગલાં નહીં લે ત્યાં સુધી ભાલના લોકોની આ વેદના ચાલુ જ રહેશે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.